ઝડપી પાડતી વલસાડ વલસાડ પોલીસ એસપી વાઘેલા સાહેબની સફળ કામગીરીના કાર્યકાળમાં વધુ એક સરાહનીય કામગીરી તારીખ છ નવ બે હજાર ચોવીસ ના રોજ વલસાડ જિલ્લાના પારડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મોટાભાગછીપા ગામે આંબચિયા ફળિયા ખાતે રહેતા અને વ્યવસાય વકીલ એવા પ્રભુભાઈ એન પટેલ શુક્રવારના રોજ રાબેતા મુજબ પ્રેક્ટિસ માટે ઘરેથી ડ્રાઈવર સાથે સવારે અગિયાર વાગે નીકળ્યા હતા અને તેમની પત્ની ઝીણુબેન પટેલ તે પોતાના ઘરે હતા ત્યારે પોણા એકાદ વાગ્યે તેમના ઘરે કારમાં ચાર થી પાંચ હિસ્સામાં આવ્યા અને વકીલ સાહેબ છે એવું પૂછ્યું હતું જે સામે ઝીણુબેને સાહેબ નીકળી ગયા છે એવું કહ્યું હતું જે બાદ આવેલા ઈસમોએ પાણી માંગ્યું હતું અને પાણી લેવા જેવા ઝીણુબેન ઘરમાં ગયા તેવા તેમના પાછળ આ ઈસમો આવી ઘરમાં મહિલાને બંધક બનાવી માર માર્યો હતો અને ચપ્પુ બતાવી ડરાવી ધમકાવી હતી सदर लूट विद खून कोशिशना गुन्हाने तात्कालिक गंभीरता लो गुन्हा भेद उकेली उकली संडोवायला झड़पी झडपीपाडी गुन्हा शोधी काढवा सूरत विभाग सुरत पोलिस महानिरीक्षक श्री आय प्रेमवीर सिंग साहेब तथा वलसाड जिल्हा पोलिस अधीक्षक श्री आय पी एस डॉक्टर कर्णराज वाघेला साहेब नावना सूचना मुजब पोलिस माणसो अलग अलग टीमोनी तात्कालिक रचना की बनाव अंगे स्थळ आजूबाजूला सीसीटीवी फुटेज टेक्निकलि एनालिसिस तथा ह्यूमन इंटेलिजेंस आधारे वर्कआउट करता આ ગુનામાં આરોપીઓએ એક સફેદ કલરની ઇકો સ્પોર્ટ્સ કાર નંબર એમએચ ઝીરો ફોર એક્સ ડબલ નાઇન ડબલ સેવનની ઉપયોગમાં લીધેલ હોવાની હકીકત લોકલ ક્રાઇમ બ્રાન્ચ વલસાડને મળેલ જે વાહનની સીસીટીવી ફૂટેજ આધારે તપાસ કરતાં કાર મહારાષ્ટ્ર તરફથી આવેલ અને ગુનો કર્યા બાદ પણ મહારાષ્ટ્ર તરફ પરત ગયેલ હોવાની હકીકત મળી આવેલ જે આધારે ગુનો કરવામાં ઉપયોગમાં વાહન તથા ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ગણતરીના દિવસોમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ વલસાડ દ્વારા મહારાષ્ટ્ર રાજ્ય ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓ તથા મુદ્દામાલ પારડી પોલીસ સ્ટેશન ખાતે કબજો સુપરત કરવામાં આવ્યો હતો સમગ્ર ઘટનાની અંદર આશ્ચર્યજનક એક કિસ્સો સામે આવ્યો છે કે આ ગુનામાં સંડોવાયેલ માસ્ટર માઇન્ડ ભરત ઉર્ફે ભરત લંગડો ચંદુભાઈ પટેલ પોતે મેડિકલ સ્ટોર ચલાવે છે અને તેનું લાયસન્સ તેની મિત્ર જમીલા બાનુના નામે છે જે મેડિકલ સ્ટોરની નોંધણી બાબતે પણ શંકાસ્પદ જણાય આવેલ છે જે બાબતે હાલમાં પોલીસ તપાસ કરી રહેલ છે છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ના રોજ બપોરના સમયે પાડી પોલીસના વિસ્તારના વાક્ષીપા ગામના અંબાજ ફળિયામાં એક ગેંગ ગાડી સાથે આવી હતી અને ગેંગે ઘરમાં ધાળ પાડવાની કોશિશ કરી હતી અને ધાળ પાડવાની કોશિશમાં નિષ્ફળ જતા તેમણે ઘરમાં જે હાજર જે બેન હતા એમની પર જીવલેણ હુમલો કર્યો હતો બનાવની ધ્યાને રાખીને મહેરબાન આઈજી સાહેબ માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી બનાવવાળી જગ્યાની જગ્યાથી માંડીને તમામે તમામ વિસ્તારના સમગ્ર હાઈવેઝ અને એની સાથે સાથે વાપી વલસાડ તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને ગંભીરતાને ધ્યાને રાખીને ક્રાઇમ એસઓજી અને તમામ ટીમો આમાં લાગી હતી અને ખૂબ મોટી સફળતા આ સમગ્ર બનાવ જે ઢાળ અને લૂંટને અંજામ આપવા આવેલી ટોળકીનો આખો પર્દાફાશ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે વલસાડ ક્રાઇમનેમને સફળતા મળી છે અને કુલ આઠ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે સર કઈ રીતે ગેર હાથી તૈયાર થઈ રીતે આ જે ઘર છે એ એક વકીલ સાહેબ છે છેલ્લા ચાલીસ વર્ષથી એમની વકીલાતની પ્રેક્ટિસ છે અને એ ત્યાં વાક્માં ઘણા વર્ષોથી રહે છે આ વકીલ સાહેબના ત્યાં છેલ્લા ઘણા વર્ષોથી એક વ્યક્તિ ડ્રાઈવર તરીકે નોકરી કરે છે એ ડ્રાઈવરની વાતોચીતોમાંથી એક એમના જે સસરા છે ડ્રાઈવરના એ ભરત ઉર્ફે ભરત લંગડો એની વાતોચીતોથી એને વકીલ સાહેબના ઘરમાં મોટી રોકડ રકમ મોટા સોના ચાંદીના દાગીના અને વધુ પૈસા હોવાની એને શક્યતાઓ લાગી હતી અને એના આધારે સૌથી પહેલા આજથી બે મહિના પહેલા ભરતે આખે આખો આ પ્લાન જે વકીલનું ઘર છે એની પર ધાડ પાડવાનો પ્લાન બનાવ્યો હતો ભરતે પોતાના મિત્ર ધર્મેશ મારફતે એક ચેતન નાયકા ધર્મેશ ચૌધરી દ્વારા એમને ચેતન નાયકાના સંપર્કમાં આવ્યા હતા અને આ ચેતન નાયકા જે ગયા વર્ષે સુરત શહેરમાં લાજપોર જેલમાં એનડીપીએસના ગુનામાં જેલમાં હતો ત્યારે એણે એના બે મિત્રો બિપિન પટેલ અને હેમંત પટેલ આ બંને મિત્રો જે બિપિન અને હેમંત પટેલ એની સાથે રાજકોટ જેલમાં હતા જે ધરમપુર મર્ડર કેસના આરોપીઓ છે એમનો સંપર્ક કર્યો હતો એટલે ભરતે ધર્મેશ મારફતે ચેતનનો સંપર્ક કર્યો ચેતને લૂંટના ગુનાને અંજામ આપવા માટે બિપિન અને હેમંતને તૈયાર કર્યા અને ત્યારબાદ બિપિન અને હેમંત તૈયાર થયા બાદ વધુ લોકોની જરૂરિયાત જણાતા ચેતને પોતે પોતાના મિત્રો સંજય લક્ષી વડવી દિલીપ ગોરવાલા અને જયેશ પાટીલનો સંપર્ક કર્યો આમ ચેતને બિપિન હેમંત સંજય દિલીપ અને જયેશ આ પાંચ લોકોને તૈયાર કર્યા હતા આ પાંચ લોકોને તૈયાર કરીને છેલ્લા બે મહિનામાં બે થી ત્રણ વખત આ લોકોએ રેકી કરી હતી બનાવના આગલા દિવસે પણ જયેશની ભાઈની બોલેરોમાં એ લોકો આવીને સમગ્ર વિસ્તારની રેકી કરી ગયા હતા બનાવના દિવસે નક્કી કરેલા પ્લાન મુજબ જયેશ પાટિલ પોતે એક પ્રાઇવેટ ઇકોસ્પોર્ટ ગાડી એના કોઈ મિત્ર પાસેથી લઈને એ સંજય અને દિલીપને લઈને કિલ્લાપાડી વિસ્તારમાં આવ્યો હતો ત્યાંથી ચેતનને મુલાકાત કરીને ચેતને પોતાના બે માણસો અશોક અને હેમંત જે મિત્રો છે એમને ગાડીમાં ચડાવ્યા હતા અને આ પાંચ માણસો ત્યાં ઘરે પહોંચી ગયા હતા ઇકો સ્પોર્ટ ગાડીમાં અને ત્યાં જઈને એ મહિલા છે જે ના પત્ની ફરિયાદી વકીલ સાહેબના પત્ની એમની પર જીવલેણ હુમલો કર્યો હતો એમના રસ્તાથી બાંધી દીધા હતા અને ત્યારબાદ બુમાબૂમ થતા એ લોકો જગ્યા છોડી ભાગી ગયા હતા ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને આ ગુનો ડિટેક કરવામાં મળી છે અત્યાર સુધીમાં જે જાહેરાત થઈ છે એ પ્રમાણે જેટલા પણ આરોપીઓ આઈડેન્ટિફાઈ થયા છે એ તમામ આઠે આઠ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે અને નવી ભારતીય ન્યાય સંહિતાની જે ધાડની અને જીવલેણ કોશિશ જીવલેણ મહાવેથા કરવાની જે કલમો છે એ મુજબનો ગુનાની કલમોમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે અને આ તમામ આરોપીઓની હાલ પૂછપરછ ચાલુ છે આરોપીઓનું ગુનાઈ ઇતિહાસની વાત કરું તો જયેશ પાટિલ મહારાષ્ટ્રમાં મનોર પોલીસ સ્ટેશનમાં પણ લૂંટના ગુનામાં બે હજાર ઓગણીસમાં પકડાયેલો છે ભરત ઉર્ફે ભરત લંગડો જે આખે આખી બનાવનો માસ્ટર માઇન્ડ છે એની વિરુદ્ધમાં પણ વલસાડની એસીબી પોલીસ સ્ટેશનમાં ભ્રષ્ટાચાર અધિનિયમ મુજબનો ગુનો દાખલ થયેલો છે બીપિન અને હેમંત બંને ખાસ મિત્રો છે અને બંને એક જ મર્ડર કેસમાં બે હજાર સોળના ધરમપુરના મડર કેસના આરોપીઓ છે અને જે ચેતન નાયકા છે જે ભરત સાથે સાથે આ ગેંગ ઉભી પહેલી વખત ઓપરેટ કર્યું છે આ જે આરોપીઓ છે જે પાંચ જે મુખ્ય જે ગયા હતા ધાડ કરવા માટે એ લોકો પહેલી વખત એક સાથે આ કામને અંજામ આપવાની કોશિશ કરી છે જે ગુનાહિત ઇતિહાસથી મેં વાત કરી એ પ્રમાણે અલગ અલગ ઢાળ મર્ડર લૂંટ એવા ગુનાઓ પહેલા એનડીપીએસ એવા ગુનાઓ અલગ અલગ આરોપીઓ વિરુદ્ધમાં પહેલા દાખલ થયેલા છે